નમસ્તે. આજે પંચાવન મિલિયન કરતાં વધારે ગુજરાતી લોકો દેશ વિદેશના ખૂણામાં રહી રહ્યા છે. એવું કહેવાય કે ગુજરાતી અત્યારે તમામ ક્ષેત્રની અંદર આગળ છે, એ પછી અધ્યાત્મક ક્ષેત્ર હોય કે રાજનીતિનું ક્ષેત્ર હોય. અરે, ગુજરાતીએ આદિવાસીથી લઈને અમેરિકાવાસી સુધીની સફર કરી. જો આપણે પંચાવન મિલિયન કરતાં વધારે લોકોની ઇન્કમને જો આપણે ભેગી કરીએ ને, તો લગભગ ઘણા યુરોપિયન કન્ટ્રીના જીડીપી કરતાં પણ વધારે થાય છે. આજે ગુજરાતીઓ પાસે શું નથી? પૈસા છે, પદ, પ્રતિષ્ઠા, માન, સન્માન, ભૌતિક તમામ સુવિધાઓ લગભગ ગુજરાતના લોકો પાસે છે. તેમ છતાં એક વસ્તુ જો ઘટતી હોય ને, તો એ છે અંદરની શાંતિ. આજે તમામ લોકો બહાર દોડતા દોડતા પોતાના અંદરની શાંતિને ભૂલી રહ્યા છે. આ હું એટલા માટે કહું છું કે એક રિપોર્ટ પ્રમાણે ગુજરાતની અંદર ત્રણસો ટકા એન્ઝાયટીના કેસ વધી રહ્યા છે અને ચારસો ટકા ઇન્ક્રીઝ ડિપ્રેશનની અંદર થઈ રહ્યું છે. અરે, વધારે આશ્ચર્ય તો ત્યારે લાગે કે જ્યારે સ્કૂલ, કોલેજ ને શાળાના વિદ્યાર્થીઓ, સાત વર્ષથી લઈને પચીસ વર્ષ સુધીની યંગ જનરેશન, બત્રીસ ટકા લોકો એવા છે જે એન્ઝાયટીનો શિકાર છે અને છાસઠ ટકા લોકો એવા છે જે ડિપ્રેશનનો શિકાર છે. એનો મતલબ એમ કે અઠ્ઠાણું કર અઠ્ઠાણું ટકા કરતાં વધારે લોકો એન્ઝાયટી અને ડિપ્રેશનની અંદર જીવી રહ્યા છે. બધું હોવા છતાં કેમ આપણને ખાલીપો, એકલતા એવું લાગે છે? હા, તમને એવું થાય કે કેમ ખાલી ગુજરાતની જ વાત કરે છે, આ કેસ તો બધા રાજ્યની અંદર વધી રહ્યા છે. હા, એક રીતે કહી શકાય કે ભારતમાં અઠ્યાવીસ રાજ્ય છે, પણ મારું એવું માનવું છે કે ભારતમાં સત્યાવીસ જ રાજ્ય છે. અને વાત રહી ગુજરાતની, તો ગુજરાતને હું રાજ્ય નહીં, એને તો મારો પરિવાર માનું છું, પરિવાર. એટલા માટે શરૂઆત આપણે ઘરથી કરવી છે. ઘણા એવા પ્રશ્ન છે લોકોના અલગ અલગ જીવનની અંદર સમસ્યા. પ્રશ્ન એ છે કે એવું પ્લેટફોર્મ આપણી પાસે કંઈ નથી. અને હા, આને ધ્યાનમાં રાખીને આપણે જેનર્જીનો કન્સેપ્ટ લઈને આવ્યા છીએ. કહેતા કે આ કોઈ એવું પ્લેટફોર્મ નથી જ્યાં હું ટીચર ને તમે વિદ્યાર્થી અથવા સ્ટુડન્ટ, હું ગુરુ ને તમે મારા શિષ્ય, એવું નથી. આ પ્લેટફોર્મની અંદર આપણે એક એવી જગ્યા પ્રોવાઈડ કરીએ છીએ જ્યાં બધા જ લોકો આવે, પોતાના અનુભવ શેર કરે અને કલેક્ટિવ વેની અંદર આપણે એને સમાધાન આપીએ. ખાલી થિયરિકલ ને પ્રેક્ટિકલ પણ એને સોલ્યુશન આપીએ. આ એક યાત્રા છે.
આપણે લાંબી દૂર સુધીની આપણે પદયાત્રા કરવાની છે, પણ હા, સાથે મળીને. નથી કોઈને આગળ નીકળી જવાનું કે નથી કોઈને પાછળ રહી જવાનું. બધાએ સામૂહિક વેની અંદર આગળ વધવાનું, કલેક્ટિવ ફોર્સની અંદર. જેનર્જીનો અર્થ થાય છે ઝેન પ્લસ એનર્જી, કે આપણી બહારની દુનિયામાં આપણે દોડીએ છીએ, પણ એ દોડતા દોડતા કાંઈક ને કંઈક આપણી અંદરની શાંતિ પાછળ રહી ગઈ અને આપણે એટલા આગળ નીકળી ગયા ને કે હવે આપણને શાંતિનો અનુભવ જ નથી થતો. તો ખાસ જે બહાર પડેલી દુનિયામાં જે એનર્જી છે એને આપણે અવેરનેસની સાથે વાપરવાની છે. આ જેનર્જીની અંદર એવું નથી કે સંસારથી અલગ થઈ જવાની વાતો હોય. જે કામ કરીએ છીએ પણ એને અવેરનેસની સાથે કેમ કરવું ને એની માટે આપણે દિવસે ને દિવસે સતત અભ્યાસ કરીશું. તો એન્ઝાયટી, ડિપ્રેશન ને એ બધું હોવા છતાં પણ કઈ રીતે અવેરનેસની સાથે રહેવું ને એના આપણે પ્રયોગો કરીશું. તમે ને હું બધા જ જીવનમાં કેમ અવેરનેસ વધે ને એના માટે આપણે અલગ અલગ એક્ટિવિટી પણ કરીશું. હા, તો ખાસ આ ઝેન પ્લસ એનર્જી, જે આપણી અંદર જે પડેલી ઉર્જા છે એને આપણે સમજીએ. અહીંયા કોઈને કોઈના ફોલોવર્સ નથી બનવાના અને નથી કોઈને ફોલોવર્સ બનાવવાના. બસ આ પ્લેટફોર્મની અંદર બધાએ સામૂહિક વેમાં આવીને પોતાની અંદર રહેલી જે સમજણ છે ને એ સમજણને સમજવાની છે અને બસ એની સુગંધને જીવનમાં માણવાની છે. તો ખાસ આ જેનર્જી જે કે આપણા જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર કરશે અને પ્રાણની અંદર પણ એક નવો પ્રાણ પૂરાશે જેમ જેમ આપણે આગળ વધીશું તેમ તેમ. તો ખાસ ફરીથી આ જેનર્જીની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે.